નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના બાર જિલ્લાની અંદર લાગી ગયું અતિ ભારે વરસાદનું એલર્ટ. હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના જાણી લો કયા વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આજે મિત્રો ઓગણત્રીસમી જુલાઈ અને સોમવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા ભાગોની અંદર જોવા મળશે મિત્રો ભારે વરસાદ. કારણ કે ધીમી ગતિથી આવનારી બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે હવે પછી ફાઇનલી અત્યારે જોઈ શકો છો કે મધ્ય પૂર્વ ગુજરાત અને તે લાગુના ઉત્તરી અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમના વરસાદી વાદળાઓ પહોંચી ચૂક્યા છે. તો બીજી તરફ મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિની અંદર વધારો થશે, તો કયા સમયે મિત્રો બપોર પહેલા થશે કે બપોર બાદ, આ સાથે જ ઉત્તરી ગુજરાતના ભાગોને લઈ રાજ્યની અંદર કયા ભાગોમાં આજે હળવો મધ્યમ તો કયા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકશે, આ તમામ અપડેટ આપણે મિત્રો એક પછી એક મેળવીએ. પહેલા જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર થોડા દિવસ પહેલાં જે વરસાદી રાઉન્ડ હતો એ આ જ વરસાદી સિસ્ટમનો રાઉન્ડ હતો. આ સિસ્ટમ મિત્રો પૂર્વની દિશા તરફ પહેલાં ચાલી ગઈ હતી ને ત્યારબાદ બંગાળના ઉપસાગરમાંથી મજબૂત થઈને ફરી આ સિસ્ટમ યુ ટર્ન લઈને આવી છે. પરંતુ આ સિસ્ટમ આપને જણાવી દઈએ તો ગઈકાલથી જ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ ભારે શરૂ થઈ જવાનો હતો, પરંતુ આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી આવતી હોવાના કારણે અને બીજી તરફ અત્યારે મિત્રો તે ગઈકાલ મધ્યપ્રદેશના પૂર્વ લાગુના વિસ્તારો ઉપર હતી, પરંતુ અત્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી ચૂકી છે. મિત્રો આ સિસ્ટમના સૌથી બહારના વાદળાઓ હતા કે જે વરસાદ આપતા ન હતા ને જેના કારણે ગઈકાલ આ સિસ્ટમના વાદળાઓ તો ગુજરાતની અંદર આવ્યા હતા, જેમાં ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર આ સિસ્ટમના વાદળાઓ પહોંચી ગયા હતા. પરંતુ મિત્રો વરસાદ જોવા નહોતો મળ્યો, કારણ કે ખૂબ જ આ સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપર બરોબર આવશે ત્યારે જ ગુજરાતની અંદર ભારે વરસાદ એ વિસ્તારોની અંદર નોંધાશે. કારણ કે સૌથી પહેલાં પેરીફેરલ અત્યારે જે ક્લાઉડ એમના જોવા મળી રહ્યા છે એટલા બધા મજબૂત નથી કે વરસાદ લાવી શકે ભારે, પરંતુ મિત્રો હવે આ સિસ્ટમ બરોબર ગુજરાત ઉપર આવવાને લઈને પહોંચી ગઈ છે ને જાણી લો મિત્રો કે ગુજરાતના કયા ભાગોની અંદર આજે બપોર અને સાંજના સમયગાળાની અંદર જોવા મળી જશે ભારે વરસાદ. અમુક ભાગોની અંદર તો મિત્રો ચાર ઇંચ સુધીના પણ વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. એ જાણીએ પહેલાં મિત્રો આપણે જાણી લઈએ તો આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેની અંદર મિત્રો બાર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું.
એટલું જ નહીં, સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો એ જાણીએ. સાથે જ હવામાન વિભાગ તરફથી મિત્રો, જેમાં પણ ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદને લઈને ચેતવણી આપવામાં આવી છે જાણીએ. જુલાઈ અને સોમવાર થયો છે. હવામાન વિભાગ તરફથી મિત્રો આજે જેમાં ભારતીય હવામાન વિભાગની એલર્ટનો જે મેપ તમે જોઈ શકો, આજે મિત્રો ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે ગુજરાતના લગભગ દક્ષિણી, આ સાથે મધ્ય અને ઉત્તરી સહિત સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર ચોવીસ કલાક સુધી મિત્રો ઓરેન્જ એલર્ટ રહેશે. આ સાથે જ મિત્રો અન્ય રાજ્યો પણ તમે જોઈ શકો, મધ્યપ્રદેશ સહિત મહારાષ્ટ્ર, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ અને પંજાબ લાગુના, જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદની ચેતવણીનું એલર્ટ હવામાન વિભાગે મિત્રો આપી દીધું છે. તો આ સાથે જ મિત્રો ત્રીસમી જુલાઈનો પણ જે ભારતીય હવામાન વિભાગ તરફથી ભારતનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આવતીકાલે પણ ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. હવે પછી મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે ઓગણત્રીસમી જુલાઈના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા એવા જિલ્લાઓ છે કે જેની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. મિત્રો આજે ખાસ કરીને મિત્રો બાર જેટલા જિલ્લાઓ છે કે જેની અંદર મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના અમુક અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો છે કે જેની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈ હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો તો સૌથી વધારે વરસાદની ગતિવિધિ આજે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં છોટાઉદેપુર, આ સાથે જ નર્મદા જિલ્લો, વડોદરા, આણંદ, ભરૂચ, સુરતના લાગુ વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો આજે અમુક ભાગોની અંદર આજ સાંજ સુધીની અંદર કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ઉત્તર સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો સહિત બોટાદ, રાજકોટ, મોરબી અને ભાવનગરના વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો આ સાથે મિત્રો ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદને લઈ હવામાન વિભાગે મિત્રો યલો એલર્ટ જાહેર કર્યું છે.
તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો તાપી, ડાંગ, નવસારી, વલસાડના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ વધી શકે છે ને જેની અંદર મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ આજે યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આજે ખાસ મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ મધ્ય લાગુના વિસ્તારોની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. તો આ સાથે જ મિત્રો ત્રીસમી જુલાઈનો પણ ગુજરાતનો એલર્ટનો મેપ તમે જોઈ શકો. બંગાળના ઉપસાગરમાંથી આવેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મિત્રો આવતીકાલે કચ્છના લાગુ વિસ્તારોથી લઈ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધી જશે અને જેના કારણે મિત્રો દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રીસમી જુલાઈના દિવસે વરસાદનું જોર ઘટી જશે. પરંતુ જે ગુજરાતના પશ્ચિમના વિસ્તારો છે, જેમાં કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જેમાં તમે જોઈ શકો મિત્રો કચ્છ લાગુના વિસ્તારો દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર સહિત મધ્ય અને ઉત્તરી ગુજરાતની અંદર પણ થોડા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદની અંદર અને દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, નવસારીની અંદર મિત્રો ભારે વરસાદનું ત્રીસમી તારીખના દિવસે યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો મિત્રો ત્યારબાદ ત્રીસમી જુલાઈના બપોરના સમયગાળાથી વરસાદનો આ રાઉન્ડ પૂર્ણ થઈ શકે છે. એકત્રીસમી જુલાઈનો મેપ તમે જોઈ શકો છો, જેની અંદર માત્ર દક્ષિણી ગુજરાતના બે જ એવા જિલ્લા છે કે જેમાં યલો એલર્ટ રહેશે, નવસારી, વલસાડ. અને એ જ રીતે પહેલી ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાતના માત્ર બે જિલ્લા છે કે જેની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર આગામી હજુ બે દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળે તેવું હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો હવે પછી આપણે જાણીએ તો ગુજરાતની અંદર મોડલના આધારે કયા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકશે અને કઈ રીતે બપોર સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે ને ત્યારબાદ સાંજના સમયગાળા દરમિયાન કયા ભાગોની અંદર વરસાદ ખાબકશે. તો મિત્રો અત્યારે ખાસ કરીને આપને જણાવી દઈએ તો આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે ને ખાસ આ સિસ્ટમ જે ભાગો ઉપર મિત્રો સક્રિય જોવા મળી છે એ જ ભાગોની અંદર ભારે વરસાદ નોંધાશે, કારણ કે ગઈકાલથી આ સિસ્ટમના જે સૌથી બહારના વાદળાઓ હતા એ ગુજરાત ઉપર તો આવી ચૂક્યા હતા, પરંતુ એટલા મજબૂત અને નહોતા કે જેના કારણે ભારે વરસાદ આપી શકે. અને જેને લઈ મિત્રો આ સિસ્ટમ જ્યારે બરોબર ગુજરાત ઉપર આવશે અને ગુજરાતના જે વિસ્તારો ઉપર મિત્રો આ સિસ્ટમ હશે એ જ ભાગોની અંદર ભારે વરસાદ ખાબકશે. તો જેમાં મિત્રો ખાસ તમે અહીં જોઈ શકો છો અત્યારે તેમના ટ્રેકને લઈ આ મિત્રો સિસ્ટમ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાંથી એન્ટ્રી કરી મધ્ય ગુજરાત અને ત્યારબાદ થોડી ઉત્તરની દિશા તરફ ખસી કચ્છના ભાગો પરથી આ રીતે પાકિસ્તાનના અને અરબી સમુદ્રના ભાગો પર જતી રહેશે. પરંતુ એ સિસ્ટમ મિત્રો આજે ખાસ કરીને પૂર્વ ગુજરાત અને મધ્ય લાગુના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદ આપતી જશે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો તો આવનારી કલાકોની અંદર મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ મિત્રો નર્મદા જિલ્લો હોય, નર્મદા લાગુના ભરૂચના વિસ્તારોની અંદર સાથે જ તમે જોઈ શકો છો તો ઉત્તરી ગુજરાતની અંદર પણ મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમથી લઈ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જેમ જેમ મિત્રો બપોરનો સમયગાળો આગળ આવતો જશે ને તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તારો હોય, ભરૂચ લાગુના વિસ્તારો સહિત દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો ડાંગ, તાપીના વિસ્તારો સાથે સાથે તમે જોઈ શકો તો ઉત્તરી ગુજરાતની અંદર પણ મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરથી લઈને અમદાવાદથી ખેડાના વિસ્તારોની અંદર પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી મિત્રો બપોર સુધીની અંદર જોવા મળી રહી છે. બપોર બાદ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે ઘણા ભાગોની અંદર વરસાદનું જોર વધી શકે છે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો બપોર બાદ સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમના ભારે વાદળાઓ આવી શકે છે અને તમે જોઈ શકો કે બપોરના સમયગાળા દરમિયાન મિત્રો ભાવનગરના, અમદાવાદ અને બોટાદ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ બોટાદના સુરેન્દ્રનગર અને અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય અને મધ્ય ગુજરાતની અંદર મિત્રો ખંભાત, અમદાવાદ, આણંદ, વડોદરા લાગુના વિસ્તારો, આ સાથે જ મિત્રો વડોદરા આજુબાજુના જે વિસ્તારો જેમાં ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા એ વિસ્તારો છે કે જેની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો બપોરથી સાંજના સમયગાળા સુધીની અંદર બપોર સુધીની અંદર સાબરકાંઠા સહિત બનાસકાંઠાના જે પૂર્વ લાગુના વિસ્તારો છે, આ સાથે જ પાટણના પણ અમુક પૂર્વ સહિતના ગાંધીનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો બપોર સુધીની અંદર ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો બપોર સુધીની અંદર સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર પણ સારી વરસાદની ગતિવિધિ શરૂ થાય તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે.
હવે પછી મિત્રો જેમ જેમ બપોર પછી સાંજનો સમયગાળો આવતો જશે તેમ તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ થોડી વધારે પશ્ચિમી અને ઉત્તરી દિશા તરફ આગળ વધશે અને જેને કારણે મોરબી જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો હોય, આ સાથે જ પાટણના વિસ્તારો અને મિત્રો બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે. બનાસકાંઠા, સાબરકાંઠાથી મહેસાણા, પાટણ એ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો રાજકોટ, જામનગર, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે મિત્રો વરસાદ ખૂબ જ મોડો શરૂ થાય અને આ વરસાદ જો પડે તો પણ હળવો મધ્યમ માત્ર આ વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી સંભાવના રહેશે. પરંતુ મિત્રો આ સિસ્ટમના કારણે આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિની વાત કરવામાં આવે તો મિત્રો જિલ્લા વાઇઝ આપને જણાવીએ તો જેમાં સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર જિલ્લો, અરવલ્લી, આ સાથે જ છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો તાપી, ડાંગ લાગુના વિસ્તારો, નર્મદા લાગુના વિસ્તારો અને મિત્રો જો વધારે શક્યતા બને તો વડોદરા, ભરૂચ, આણંદ, આ સાથે જ અમુક પાટણના વિસ્તારો હોય, આ સાથે જ સુરેન્દ્રનગરના વિસ્તારો હોય કે જેની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી આ રાઉન્ડની અંદર જોવા મળી રહી છે. બાકી જોઈએ તો મિત્રો સાંજના સમયગાળા દરમિયાન કચ્છના પણ ઉત્તરી ગુજરાતના લાગુ વિસ્તારોની અંદર, જેમાં પણ તમે જોઈ શકો રાપર લાગુના વિસ્તારો હોય, મોરબી આજુબાજુના કચ્છના કંડલા બંદર આજુબાજુના વિસ્તારો સહિત ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો કચ્છના ભાગોની અંદર જોવા મળી રહી છે. પરંતુ મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો આ સિસ્ટમ જોવા જઈએ તો અત્યારે ખાસ જે ભાગોની અંદર હોય છે એ જ ભાગોની અંદર એ સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ આપે છે. આ સિસ્ટમનો ઘેરાવો ભલે મોટો હોય પરંતુ મિત્રો ઘેરાવાના વાદળાઓ એટલા મજબૂત નથી કે જેના કારણે ગુજરાતની અંદર દૂર દૂર સુધીના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ આ સિસ્ટમ આપી શકે. આ સિસ્ટમ જે એમનું જેમની એમની આંખ મિત્રો જે ભાગોમાંથી ચાલશે એ ભાગોની આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. બાકી અન્ય વિસ્તારો હોય કે જેની અંદર હળવો મધ્યમ વરસાદ આ સિસ્ટમનો રહેશે.